તો વધુ એક સરકારી કાર્યક્રમમાંથી મંત્રી બચુ ખાબડની બાદબાકી કરાઈ છે. વધુ એક કાર્યક્રમમાંથી મંત્રી બચુ ખાબડને દૂર રખાયા. પંચાયત મંત્રી બચુ ખાબડની હવે પંચાયતના જ કાર્યક્રમમાં બાદબાકી સામે આવી છે. સરપંચોના અભિવાદન સમારોહમાં બચુ ખાબડની બાદબાકી. આમંત્રણ પત્રિકામાં મંત્રી બચુ ખાબડના નામનો ઉલ્લેખ જ નથી કરવામાં આવ્યો. મંત્રી પુત્રો અને સંબંધીઓની મનરેગા કૌભાંડમાં જે સંડોવણી ખુલી હતી તેને લઈ અને ભ્રષ્ટાચારનો દાગ ન લાગે તે માટે સરકારી કાર્યક્રમમાં ખાબડની બાદબાકી અત્યારે સરકાર કરી રહી છે. અગાઉ દાહોદમાં પીએમ મોદીના કાર્યક્રમથી પણ મંત્રી ખાબડને દૂર રખાયા હતા.
મનરેગા યોજના અંતર્ગત થયેલા કામોમાં મોટો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે અને આ ભ્રષ્ટાચારનો આરોપ રાજ્યકક્ષાના પંચાયત મંત્રી બચુ ખાબડ ઉપર લાગ્યો છે. તેમના પુત્રો ઉપર એફઆઈઆર દાખલ થઈ છે અને તેઓ જેલમાં પણ ગયા છે. આ સમગ્ર મામલાને લઈ અને મંત્રી બચુ ખાબડ હવે ગુજરાત સરકાર માટે એક કાળો ધબ્બો બની ગયા હોય તે રીતની પરિસ્થિતિ અને તે રીતની વ્યવસ્થાઓ સામે આવી રહી છે.